જુનાગઢ જિલ્લાના વિસાવદર નજીક આવેલ રાજપરા ગામના ગીર નેસડામાં ચારણ ગઢવી સમાજના ભવ્ય સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ. જાણીતા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના સેવાકીય ફાઉન્ડેશન અંતર્ગત આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 19 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. 6 માર્ચ એટલે કે આવતીકાલે સમૂહ લગ્ન યોજાશે, જેને લઈને રાજભા ગઢવીએ સમૂહ લગ્ન સ્થળની મુલાકાત લીધી અને તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. આ સાથે તેઓએ ઉપસ્થિત કાર્યકરોને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું. આયોજનને લઈને રાજભા ગઢવીએ ખુશી વ્યક્ત કરી. તમામ નવદંપતીને કરિયાવરમાં અન્ય જરૂરી ચીજવસ્તુઓની સાથે સાથે ગાય આપવાનું પણ જણાવ્યું.
19 દીકરીઓના લગ્ન છે, સમૂહ લગ્નોત્સવ છે. અમારે 3.5 પાડા જે ચારણો છે એમાં અમારે ગીર વિસ્તારમાં જે નેહડામાં અમે ચારણો છે એ નેહડામાં જે દીકરીઓ છે એમના લગ્ન સમૂહ લગ્નોત્સવ. અમારે જગદંબા રવેચીમાનો કુંભ છે, અહીંયા બહુ ઐતિહાસિક ધામ છે. રાજપરા મુકામે આપણે જુનાગઢના વિસાવદરના રાજપરા અને એ આ સ્થળ છે. એટલે આવતીકાલ અને પરમદી આવતીકાલે રાત્રે ભવ્ય લોક ડાયરો છે. બધા કલાકારો છે, આપણા ગીતાબેન રબારી છે, અમારા મેરાણભાઈ ગઢવી છે, રશ્મિતાબેન રબારી છે, બીજા ઘણા કલાકારો છે, હું છું અને લોક ડાયરો પરેશદાનભાઈ અમારો જુવાન, એ બધા કલાકારો અમે આનંદ કરશું.